હવે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ભારતની એવી પહેલી કંપની બની છે કે જેનો નફો ટેક્સ પહેલાંનો એક લાખ કરોડ રૂપિયા પાર કરી ગયો છે. નમસ્કાર દર્શક મિત્રો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને મુકેશ અંબાણી એવા છે કે દરેક બાબતોની અંદર કંઈક ને કંઈક નવા નવા રેકોર્ડો બનાવતા જ રહે છે. હવે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ભારતની એવી પહેલી કંપની બની છે કે જેનો નફો ટેક્સ પહેલાંનો એક લાખ કરોડ રૂપિયા પાર કરી ગયો છે. મુકેશ અંબાણી એશિયાના સૌથી ધનિક છે. માર્કેટ કેપમાં રિલાયન્સ નંબર વન છે. ઘણી બધી એવી બાબતો છે કે જેમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને મુકેશ અંબાણી દરેક હરોળની અંદર પહેલા નંબર ઉપર છે. હવે બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસની અંદર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની જે આવક છે, ઇન્કમ, એ દસ લાખ કરોડને પાર થઈ ગઈ છે. આ વાત હમણાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના જ્યારે ચોથા ત્રિમાસિક ગાળાના પરિણામોની જાહેરાત થઈ ત્યારે બહાર આવી, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. પરંતુ સાથે સાથે હું તમને એ જણાવીશ કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે રોકાણકારોને અનેક રીતના કમાવી આપ્યા છે. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે હમણાં ચોથા ત્રિમાસિક ગાળાના જે પરિણામ જાહેર કર્યા એમાં જે ટેક્સ પહેલાંનો નફો છે એ એક લાખ કરોડ રૂપિયાને પાર કરી ગયો છે અને આવું એટલે એક લાખ કરોડ રૂપિયાનો નફો કરનારી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ ભારતની પહેલી કંપની છે. અને સાથે સાથે આ મિટિંગની અંદર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના જે શેર હોલ્ડરો છે એમને શેર દીઠ દસ રૂપિયા ડિવિડન્ડ આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે. હવે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની જે આવક છે, જે નફો છે, એ મુખ્ય ચાર સેગમેન્ટમાંથી આવે છે. એના જે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના જે ચાર મુખ્ય બિઝનેસ છે એ એના આવકના સ્ત્રોત છે. પહેલો એક બિઝનેસ છે ઓઇલ ટુ કેમિકલ, બીજો ઓઇલ એન્ડ ગેસ, ત્રીજો રિટેલ અને ચોથો ટેલિકોમ જીઓ. હવે તમને શોર્ટમાં એ પણ વાત કરી દઈએ કે જીઓનું આ ચોથા ત્રિમાસિક ગાળાનું જે પરિણામ જાહેર થયું એની અંદર એ વાત સામે આવી કે આ ત્રણ મહિનાની અંદર જીઓએ ટોટલ એક પોઈન્ટ જીરો નવ કરોડ નવા સબસ્ક્રાઈબરને જોડ્યા છે અને આ ત્રિમાસિક ગાળામાં જીઓનો નફો પાંચ હજાર ત્રણસો ને સાડત્રીસ કરોડ રૂપિયાનો થયો છે. રિટેલનો જે બિઝનેસ છે રિલાયન્સ રિટેલ, જે અંબાણીના પુત્રી સંભાળે છે, એમનો જે રિટેલ નો જે બિઝનેસ છે એ ચોથા ત્રિમાસિક ગાળાની અંદર, એટલે ત્રણ જ મહિનાની અંદર આખા દેશમાં એક હજાર આઠસો ને ચાલીસ નવા સ્ટોર ખુલ્યા છે માત્ર ત્રણ મહિનાની અંદર. અને અત્યારે રિલાયન્સ રિટેલના ટોટલ જે આખા દેશની અંદર સ્ટોર છે એની સંખ્યા અઢાર હજાર આઠસો ને છત્રીસ સ્ટોર છે. એટલે આખા દેશની અંદર રિલાયન્સ રિટેલના સ્ટોર ફેલાયેલા છે. રિલાયન્સ ઓઇલ ટુ કેમિકલ છે એની વાર્ષિક આધારે આવક અગિયાર ટકા જેટલી વધેલી છે. દર્શક મિત્રો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના સ્થાપક ધીરુભાઈ અંબાણી હંમેશા રોકાણકારોના હિતને તો ધ્યાનમાં રાખતા જ હતા, પરંતુ નાના નાના લોકોને ધ્યાનમાં રાખીને પણ એ પ્રોડક્ટ બનાવતા હતા કે છેક છેવાડાના માનવી સુધી પહોંચે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો શેર શેર બજારમાં લિસ્ટિંગ લિસ્ટિંગ થયો એ પછી અત્યાર સુધીમાં જે રોકાણકારોએ શેરો જાળવી રાખ્યા હશે અથવા કમસે કમ દસ વીસ વર્ષ પણ જો જાળવ્યા હશે તો હું તમને ખાતરી સાથે કહું કે એ શેર એ એ ઇન્વેસ્ટર આજે કરોડપતિ થઈ ગયો હશે. કારણ કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં ધીરુભાઈ અંબાણીની સ્ટાઇલ એવી હતી કે કોઈ એક કંપનીનો ઇસ્યુ લાવે અને એ જે રિલાયન્સના શેર હોલ્ડર હોય એમને એ ફ્રી આપે, પછી થોડા સમય પછી એ રિલાયન્સમાં મર્જ કરી દે. ઇવન રિલાયન્સના ડિબેન્ચર લાવતા હતા, રિલાયન્સના ડિબેન્ચરમાંથી પાછા પ્રેફરન્સ શેર્સ આપતા હતા, ડિવિડન્ડ આપે અને સૌથી વધારે રોકાણકારોને કમાણી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે શેરના ભાવના વધઘટમાં કરાવી. કારણ કે શેર બજારની અંદર એક જમાનો એવો હતો કે શેરના ભાવોની અંદર વધઘટ થતી જ નહીં હતી. એટલે થાય એટલે કેટલી થાય, ત્રણ રૂપિયા વધે, પાંચ રૂપિયા વધે, મેક્સિમમ દસ રૂપિયા, વીસ રૂપિયા. પરંતુ એક દિવસની અંદર ધમાધમ ઉછાળો થાય, છ મહિનાની અંદર શેરનો ભાવ વધી જાય. આ બધું દિવંગત ધીરુભાઈ અંબાણીએ શેર બજારને શીખવાડેલું. એટલે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના જે શેર હોલ્ડરો છે એમને શેરના ભાવોના ઉછાળાના અનેક વખત લાભ મળ્યા છે. કારણ કે ધીરુભાઈ અંબાણી આ બાબતમાં જાણ જાણતા હતા કે શેર બજારના ભાવ ક્યારે ઉછળે અને ક્યારે તૂટે. ભાવ તોડવા હોય તો બી જાતે તોડે અને ભાવ ઉછાળવા હોય તો બી જાતે ઉછાળે. એનીવે, પણ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની અંદર જે લોકો ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે એમને અનેક રીતના ફાયદા કરાવવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.